DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના ફતેપુરા વિસ્તારમાં ડ્રેનેજના પાણી ઉભરાવાથી દુર્ગંધ મારતા પાણીને કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. શહેરના ફતેપુરા વિસ્તારમાં આવેલ નીલકંઠ એવન્યુની બાજુમાં આવેલ નવભારત સ્કૂલની ગલીમાં છેલ્લા કેટલાય દિવસથી ડ્રેનેજ ભરાઈ જવાથી ડ્રેનેજના દુર્ગંધ મારતા પાણી ઉભરાઈ રહ્યા છે. આ પાણીના દુર્ગંધથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ ગલીમાં ઉભરાતા અસહ્ય દુર્ગંધ મારતા પાણીને કારણે લોકોને મોઢા ઉપર રૂમાલ મૂકીને અવરજવર કરવા માટેની ફરજ પડી રહી છે. એટલું જ નહીં, આ ગંદા પાણીને કારણે રોગચાળો ફાટવાની દહેશત પણ લોકોમાં વ્યાપી છે. બાળકો બીમાર પડી રહ્યા છે, ત્યારે આ સમસ્યાના મામલે કાઉન્સિલરને વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં ખાલી વાર્તા કરીને અહીંથી જતા રહે છે. કોર્પોરેશનના માણસો આવે છે, પરંતુ વ્યવસ્થિત કામ કરતા ન હોવાથી સ્થાનિકોમાં ફરિયાદો ઉઠી છે. નીલકંઠ એવન્યુ બન્યા બાદ આ જટિલ સમસ્યા સર્જાતી હોવાના સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા.
આ ફતેપુરા વિસ્તાર છે. અમારી માંગ એ છે કે આ ગટર બારે માસ ઉભરાય છે. નિમિષાબેન જ્યારે વોટ આવે ત્યારે જ આવે છે, બાકી તો આવતા જ નથી.
તમારા કોર્પોરેટર કોણ છે?
નિમિષાબેન ઠક્કર.
તમે મેં રજૂઆત કરેલી?
બે વખત રજૂઆત કરી છે, પણ હજી સુધી કંઈ નિકાલ નથી આવ્યો.
તો શું કહે છે?
અમે કરાવી દઈશું, એક જ જવાબ હોય છે એમનો.
આવનાર દિવસમાં ગણપતિની સ્થાપના છે, નહીં થાય તો તમે શું કરશો?
આ લોકો આવશે તો ગણપતિમાં એવું કહેશે કે આ વિસ્તાર આવો ગંદો છે, કઈથી ગણપતિ જોવા આવવાના અમે? વ્યવસ્થિત તો કરો. અહીંયા રહે બધા નાના છોકરાઓ છે, અમારા છોકરાઓ બીમાર પડશે તો કોણે કહેવા જવાનું અમારે? આ એપાર્ટમેન્ટ બાંધી દીધા છે, એ લોકોને તો કશી પ્રોબ્લેમ જ નથી, એ લોકો એમના પાછળના દરવાજેથી નીકળી જાય. અમારે તો આ જ રસ્તો, હા, કશું જોવાનું નહીં.
એ લોકો એમના આગળના દરવાજેથી નીકળી આવે, પાછળનું એ લોકો જોતા નથી.
અમારે તો આ જ રસ્તામાં રહેવાનું ને આમ કરવાનું બધું, એ આખો બારે મહિના
એ લોકો અહીં ગાડી પાછળ કાઢી છે લાઈનો. અમે કીધું તારે કે ના, અમારી આગળ લાઈન છે, પછી આ લાઈન અહીં કઈ કઈ કઈથી આવી શું?
ના, મેઇન નો પ્રોબ્લેમ બારે માસનો જ છે.
અને નાના નાના છોકરા છે.
ચાંદીપુરમ નીકળે છે. છોકરાઓ બીમાર પડશે તો અમને કોની પાસે જવાનું પૈસા લેવા? અમે બધા મિડલ ક્લાસના છે, કંઈ અમારે હાઈફાઈ એટલું નથી કે અમે કશું આગળ કરી શકીએ.
તારે
અમારા છોકરાઓ નાના જ છે, તમે જોઈ જ શકો છો.
બારે માસ તો ઉભરાયા જ કરે છે, બારે માસ ઉભરાયા જ કરે છે આ ગટરો તો.
वोटिंग सांगा ना, ते वोटिंगच्या टाइमवर येतात सर्व, नाही त्याच्यानंतर कोण पाहायला येत नाही, असं सांगा.
શું? તારે?
અને કમ્પ્લેન કરે તો આવતા નથી કોઈ.
કોઈ આવતું જ નથી જોવા.
જોઈને જતા રહે છે.
ને પેલા આવે છે સળિયાવાળા, આવીને જોતા જતા રહે છે કે તમે અમે
તમારી કામગીરી નહીં થાય તો તમે શું કરશો?
આંદોલન કરીશું, બીજું શું કરવાનું? આ ગણપતિ આવે છે.
ગણપતિ આવે છે, તહેવાર આવે છે, તહેવારમાં લોકો
અમારે ગણપતિ આવે છે, એમાં બીમાર છોકરાઓ પડી ગયા પછી કોણ ગણપતિનું કરવાનું? અમારા ઘરમાં બેહે છે, એનામાં બેહે છે પંડાલમાં.
ઓકે, સારું.
છોકરાઓ રમી બી નથી શકતા. અમારે એરિયો એવો છે કે આગળ છોકરાઓ માટે રમવા માટે અમારે જગ્યા જ નહીં, તો રમીએ કઈ અમે છોકરાઓને? અમારે છોડી હતા ગંદામાંથી કેવી રીતે રમાડી શકીએ અમે છોકરાઓને?
ઓકે.
રિક્ષાવાળાઓ પણ આવા ના પાડે છે કે આવા ગંદવાળામાંથી અમે કઈથી આવીએ? અમે છોકરાઓ સ્કૂલના વાનવાળા બી દૂર છોડી જાય છે, અમારે લેવા જવું પડે છે વરસાદ પાણીમાં. અમે કેવી રીતે એ કરી શકીએ?